એ દિવસોમાં ઔદ્યોગિક નગરી મુંબઈમાં ગુજરાતીઓ અને મારવાડીઓની માલિકીની અનેક મિલો, કામદારોની પરિણામ શૂન્ય ચાલેલી લાંબી હડતાલ, અસંખ્ય કામદારો બેકારી ભૂખમરાના ખપ્પરમાં. ઓન અલી પણ એમાંના એક. દસ દસ વર્ષો સુધી વિવિંગ વિભાગમાં બદલી કામદાર તરીકેની અસ્થાયી નોકરી, પછી તો કાયમી થયા. માંડ એક જ વર્ષ થયું હશે અને આ કાયમી આફત. એ તો સારું હતું કે બદલી કામદારો માટેની ખાસ ચાલીમાં એક રૂમ રસોડાવાળી તેમને ખોલી મળી હતી, જે કાયમી થયા પછી પણ તેમના હસ્તક જ રહી હતી. ઔદ્યોગિક અદાલતના ચુકાદા અનુસાર તેમને ભોગવાહટક ચાલુ. આમ દીકરો દીકરી અને પતિ પત્નીના એવા ચાર જણના એ નાનકડા પરિવારને રસ્તા ઉપર તો આવી જવું પડ્યું ન હતું, પણ રોજીરોટીનો પ્રશ્ન વિકટ બન્યો હતો. ઓન અલી અને મોહસીનાએ ઘર વખરી વેચીને થોડાક દિવસો ટૂંકા કર્યા, પણ પછી છેવટે મુંબઈથી વીસેક કિલોમીટર દૂરના ઔદ્યોગિક શહેર ભિવંડીમાં એક પાવરલૂમ ફેક્ટરીમાં કામ મળ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આઠ કલાકની આખી પાળી, મહિનામાં દસેક દિવસ તો ચાર ચાર કલાકનું દોઢા પગારે ઓવર ટાઈમ કામ પણ મળે. ફેક્ટરી એક્ટ પ્રમાણે પ્રોવિડન્ટ ફંડ કે અન્ય લાભો ના આપવા પડે, એટલે શેઠિયાએ મૌખિક રીતે તો કાયમી નોકરીનું આશ્વાસન આપ્યું હતું, પણ તેમની નોકરી રોજમદાર તરીકેની જ. ઓન અલી રોજ રોજ મળતો પગાર પત્ની મોહસીનાના હાથમાં આપી દે. ઓવર ટાઈમનું મહેતાણું નજીકની બેંકના બચત ખાતામાં ભવિષ્ય ઘરનું ઘર મેળવવા માટેની લોનના ડાઉન પેમેન્ટ માટેની એ હતી આગોતરી યોજના. ભિવંડી અને કલ્યાણ વચ્ચેની ટ્રેન અને કલ્યાણથી ઘર સુધીની બેસ્ટની સફર, રોજનું બેથી ત્રણ કલાકનું ટ્રાવેલિંગ, નિશાળમાં ભણતા છોકરાઓનું ખર્ચ અને કમર તોડ મોંઘવારીમાં પણ કરકસર કરીને મોહસીનાની થોડીક બચત પણ કરી લેતી, જે દીકરી નૂરસીનાના રિકરિંગ બચત ખાતામાં ભરાય. ભવિષ્ય તેની શાદી માટેનું આયોજન હતું, તો વળી નજીકના લેડીઝ ગાર્મેન્ટ સ્ટોરમાંની મોહસીનાની પાર્ટ ટાઈમ નોકરીનો આખે આખો પગાર પણ દીકરા ખુરશીદના ખાતામાં ભરી દેવાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. જે હતી તેના ઉચ્ચ શિક્ષણ માટેની આગોતરી વ્યવસ્થા. કસમકસમ અને મહેનત કશ જીવન જીવતા એ યુગલનો સંઘર્ષ કાબિલે દાદ. ઓલાદ પણ ભણવામાં તેજસ્વી, મોડી રાત સુધી અભ્યાસ કરે અને વાલદેનની આશ્વાસન જોમ પૂરું પાડે. ચારે જણ ધાર્મિક બાબતે પરહેજગાર. રાત્રે સુવા પહેલા દિવસભરની બાકી રહી ગયેલી નમાઝનો અદાયગી કરી લે, દુઆઓ માટે હાથ ફેલાવે, કાકલુદી ભર્યા સ્વરે પરવરદિગારનો શુક્રિયા અદા કરે, યથાશક્તિ ખેરાત પણ કરે. આમ મધ્યમ વર્ગીય આ પરિવારના દિવસો સુખમય રીતે પસાર થઈ રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વળી પાછી બારગે ઇલાહીમાંથી એક ઓર નયામત ઉતરી અને ઓન અલીને કામદારોને મળતા બધા જ લાભો મળવા પણ શરૂ થઈ ગયા હતા. આમ ને આમ દિવસો, મહિનાઓ અને મહિનાઓ વર્ષોમાં વીંટળાતા રહ્યા. ખુરશીદને મેડિકલમાં પ્રવેશ મળી ગયો હતો અને નૂરસીનાએ તેનું ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું હતું. ખુરશીદની સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજના ખર્ચાળ શિક્ષણને પહોંચી વળવામાં પેલા ઘરનું ઘરના ખ્વાબને તેમને ભૂલી જવું પડ્યું હતું. અને નુરસીનાએ પણ કોમર્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો વિચાર પડતો મૂકીને બેંક કરતાં પણ સારી કામગીરી બજાવતી એક પ્રતિષ્ઠિત એ ગ્રેડ ધરાવતી મહિલા સરાફી મંડળીમાં મેનેજર તરીકેની નોકરી સ્વીકારી લીધી હતી. પગાર ધોરણ રાષ્ટ્રીયકૃત બેંકો જેટલું જ હોય નવી કોઈ નોકરી મેળવવાનો કોઈ પ્રશ્ન જ ન હતો. મંડળીની વાહન માટેની સ્ટાફ ધિરાણ યોજના હેઠળ શૂન્ય વ્યાજ દરે નુરસીનાએ સ્કૂટી વસાવી લીધું હતું. આ તો હતી જગતભરના મધ્યમવર્ગીય કે ગરીબ માણસો દ્વારા થતા રહેતા પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટેના સંઘર્ષો જેવી જ આ સોન અલીના પરિવારની શારીરિક, પારિશ્રમિક અને આર્થિક સંઘર્ષ કથા. પરંતુ હવે જે કથા શરૂ કરવાની હતી તે તો હતી આદર્શોના સંઘર્ષોની કથા, કુટુંબ ભાવનાની કથા, સમજદારીની કથા, નૈતિક મૂલ્યોની કથા, લગ્ન સંસ્થાના પ્રશ્નોની કથા, ત્યાગની ભાવનાની કથા. વર્ષ દરમિયાન માત્ર દિવાળીના તહેવારોમાં જ સતત બોતેર કલાક બંધ રહેતી એ પાવરલૂમ ફેક્ટરીના ઓનલીના રજાના ત્રણ દિવસો હતા. દોસ્તો, કહાની હવે જોજો છેલ્લા સુધી, હવે તમને મજા આવશે. ખુરશીદને કોલેજનું વેકેશન હતું, નુરસીનાને પણ રજાઓ હતી અને મોહસીનાને તહેવારની ગરાકી હોવા છતાં સ્ટોર માલિકને વિનંતી કરીને ત્રણ દિવસની રજાઓ મેળવી લીધી હતી. આ ત્રણેય દિવસો માટેની પંચગીની અને મહાબળેશ્વર માટેની ફેમિલી ટૂરનું આયોજન થઈ ચૂક્યું હતું. આ ટૂર કંઈ આનંદ પ્રમોદ માટેની ન હતી. આ દિવસો દરમિયાન નુરસીનાના લગ્ન માટેની ચર્ચાઓ કરવાની હતી, તેને સમજવાની હતી, તેને સાંભળવાની હતી અને યોગ્ય ઉકેલ કાઢવાનો હતો. ત્રણેય દિવસો દરમિયાન સેલગાના સ્થળોની મુલાકાતો લેતા રહીને વચ્ચે વચ્ચે ચર્ચાઓ પણ કરી લેવાની હતી. આ એવી ચર્ચાઓ કરવાની હતી કે જેમાં કોઈનો ઊંચો અવાજ નહીં હોય, કકળાટ નહીં હોય, કાલાવેલા નહીં હોય કે કોઈના ઉપર કોઈના વિચારો લાદવાના પ્રયત્નો પણ નહીં હોય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મુક્ત મને અને નિખાલસતા ભર્યા માહોલમાં થતી રહેનારી ચર્ચાઓનો અંતિમ નિષ્કર્ષ મેળવીને જે ટૂરની સમાપ્તિ કરવાની હતી. પહેલા જ દિવસે પંચગીનીની હોટલના સાંજના ચારેક વાગ્યાના સમયે એ ચારેય જણ વચ્ચેના સંવાદો કંઈક આ પ્રમાણે રહ્યા હતા. બેટા ગુલામ હુસેન, ભાયાની પરિવારમાંથી તેમના એકલોતા દીકરા અલીરજા માટે તારા માગાની તને જાણ તો કરી જ દીધી છે. હવે આપણે તેમને શું જવાબ આપવો તે આપણે આ ત્રણ દિવસો દરમિયાન જ નક્કી કરી લેવાનું છે. મોહસીનાએ ચર્ચાની શરૂઆત કરી હતી. જો અમ્મા, પસંદગી કે ના પસંદગી પહેલાં હાલ શાદી માટેની મારી તૈયારી છે કે નહીં તે તમારે જાણી લેવું જોઈએ. નુરસીનાએ આંખો ઢાળીને જવાબ આપ્યો, હા બેટા, એ વાત તો પહેલી જ આવે અને પછી જ બીજું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. ઓનલીએ કહ્યું, તો સાંભળ લો કે હાલમાં તો મારી ના છે. ખુરશીદ જ્યાં સુધી મેડિકલનું ભણી ન રહે ત્યાં સુધી મને આગ્રહ ન કરો તો સારું.
દીદી, તું મારી નકામી ફિકર કરે છે. મેં તને કહ્યું ન હતું કે જરૂર પડશે તો આપણે બેંકની ઓછા વ્યાજવાળી શૈક્ષણિક લોન લઈશું? વળી તું જાણે જ છે કે એકલું એમબીબીએસ કરવાનો કોઈ મતલબ નથી. પીજી અને સ્પેશિયાલિસ્ટ કોર્સ કરવા સુધીનો સમયગાળો પૂરા દસ વર્ષનો ગણાય અને ત્યાં સુધીમાં તારી કેટલી ઉંમર થશે તેનો તે વિચાર કર્યો છે ખરો? તેથી શું? વળી વાલિદ સાહેબ ગમે તેવા દુઃખમાં પણ વ્યાજના ચક્કરમાં પડ્યા નથી, એ તો આપણે જાણીએ છીએ ને. નૂરન, પેલી તારી ઉંમરની વાત કેમ ઉડાડી દે છે? તું પૂરી એકત્રીસ વર્ષની થશે. એ ઉંમરે સારો મુહૂર્ત્યો ન જ મળી શકે અને પછી તો કેટલા બધા સમાધાન કરી લેવા પડે. બેટા, શાદીની પણ એક ઉંમર હોય છે. જો નૂરી, એક વાત તો આપણા ધ્યાન બહાર રહી જાય છે. એમને એમબીબીએસ સુધી જ ખર્ચની ચિંતા રહેશે. ઇન્ટર્નશીપમાં સ્ટાઇપેન્ડ મળે અને પીજીમાં પણ રેમ્યુનરેશન મળતું જ હોય છે ને. ખુરશીદે કહ્યું, લે, તે તો આપણી ચિંતાના પાંચ વર્ષ ઘટાડી આપ્યા. જુઓ અમ્મા, ભાઈને પાંચ વર્ષ પૂરા કરવા દો, પછી વાત. નુરસીનાએ હોશ પર કહી દીધું. મોહસીનાએ ગળગળા સાદે કીધું, જો બેટા, તું તો અમારો મોટો દીકરો છે, એટલે જ તો તું અમારી આટલી બધી ફિકર કરે છે. પણ એક વાત આપણે સૌએ સમજવી પડશે કે અલી રજા જેવો અખલાદી દામાદ અને ગુલામ હુસેનભાઈ તથા કુબરાબેન જેવા નેક અને પરોગેરાજ સગા આપણને બીજે ક્યાંય નહીં મળે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ લોકો આપણા પાંચ કે દસ વર્ષો સુધી થોડી રાહ જુઓ. જુઓ અમ્મા, માની લો કે હું હાલમાં શાદી કરવા તૈયાર છું, પણ તમે કઈ રીતે ધારી લો કે હું તમારી જ પસંદગીને સ્વીકારી લઈશ? અમારે મુલાકાત કરવી પડે, એકબીજાના વિચારો જાણી લેવા પડે અને પછી જ બધું નક્કી થાય ને. વળી બ્લડ ટેસ્ટનું પરિણામ ઊંધું આવે તો? એ વળી શાનો ટેસ્ટ? તારા અબ્બુએ અને મેં તો એવા કોઈ ટેસ્ટ કરાવ્યા નથી અને છતાંય અમારો સંસાર તો નભી જ ગયો ને. મોનિષાએ કહ્યું, એ તો તમે નસીબદાર કે અમે બંને ભાઈ બહેન જીવી ગયા. કેમ ડૉક્ટર ખુરશીદ, હું શું કહેવા માંગુ છું તે સમજાય છે? ઓ ભલી બહેના, હજુ તો મેડિકલમાં દસેક દિવસ જ ભણ્યો છું અને તું તો મારી પરીક્ષા લેવા માંડી છે. તું કોમર્સ ગ્રેજ્યુએટ હોવા છતાં મેડિકલનું આટલું બધું નોલેજ ધરાવે છે, તેથી મને તો નવાઈ લાગે છે. અરે ગાંડાભાઈ, આ બધું તો અખબારોમાં આવે જ છે. તું ભણતર સિવાયનું કંઈ વાંચતો જ નથી, એટલે તને આ બધી ખબર ક્યાંથી હોય? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ સમય આવશે એટલે તારે અને મારા ભાભી ભાભીએ પણ ટેસ્ટ કરાવી લેવો પડશે. જો બંને થેલેસેમિયા માઇનર રિપોર્ટ આવે તો જે તે પાત્ર સાથેની શાદીની વાત ભૂલી જવી પડે. કોઈ એકને માઇનર હોય તો ચાલે, બે માઇનર હોય તો ભાવિ સંતાન થેલેસેમિયા મેજરવાળું જન્મ અને તેનું આયુષ્ય બે ત્રણ વર્ષથી વધારે ન હોય. મારા કિસ્સામાં મારે માઇનર છે.
જો અમારી કોલેજમાં બ્લડ ટેસ્ટનો ફ્રી કેમ્પ થયો હતો, એટલે જ કહું, હવે સામેવાળાનો ટેસ્ટ ફરજિયાત કરાવી જ લેવો પડે. જો મારે માઇનર ન હોત તો સામે કોઈ ટેસ્ટ કરાવવો જ ન પડત, કેમ કે પછી તો એ ગમે તે હોય કોઈ ફરક નહીં પડે. ટૂંકમાં બંને માઇનર ભેગા થવા જોઈએ નહીં. ચાલો આપણને એ મસલહતે ઇલાહી ઉપર છોડીએ અને મૂળ વાત ઉપર આવીએ. ઓન અલી બોલ્યા, અબ્બુ, તમે મારા ઉપર સાયકોલોજી અજમાવો છો, ઓકે, પરંતુ તમારા બધાની કલ્પનામાં પણ નહીં હોય એવી મારી કેટલીક શરતો એ લોકો માન્ય રાખે તો જ વાત બનશે. નુરસીનાએ આંખો ઉલાળતા કહ્યું, મોહસીનાને કહ્યું, જો બેટા, શાદી પહેલાં આવી બધી શરતો આવે તો એ તો વેપાર ધંધા જેવી વાત થઈ ગણાય. આવી શરતો કબૂલ કરવી કે કરાવવી એને પણ હું તો દહેજ જ ગણું છું, અને આપણાથી દહેજ તો ન જ લેવાય ને. વાહ અમ્મા વાહ, દહેજની જેવી સૂક્ષ્મ વાત લાવ્યા. સાત જ ધોરણનું ભણતર ઝળક્યું ખરું. ખુરશીદે હળવી મજાક કરી. હવે તમે બેઉ મા દીકરો એકબીજાની મજાક રહેવા દો અને નુરતને સાંભળો, એ શું કહેવા માંગે છે. પપ્પા, પહેલી વાત તો એ કે લોકોના બદલે તમે બીજે ક્યાંય શોધખોળ ન ચલાવી શકો. લ્યો કહેજો વાત, તારે શરતો સંભળાવવાની હતી અને આ તો આસામી જ બદલી લેવાની વાત કરે છે. એવું કેમ બેટા? શું તું અમારી પસંદગી ઉપર શંકા કરે છે? અમે તારી વાલદેન છીએ દીકરા, અમે કંઈ ઓલાદનું ભૂંડું છીએ ખરા? અમે છોકરાની પસંદગી નથી કરી, એ લોકોએ આપણને પસંદ કર્યા છે. શરઈ કાનૂન તો એવી ભલામણ કરે છે કે મંગનીની માગણી વરપક્ષ તરફથી જ થાય, એમાં જ કન્યાની શાન જળવાય છે અને તેનું અહિત થવાની કોઈ શક્યતા રહેતી નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કન્યા મંગનીનો સ્વીકાર કરી શકે છે અને એમાં છોકરાવાળાને કોઈ ફરક પડતો નથી, કેમ કે તેને બીજી છોકરી મળી રહેશે. પરંતુ છોકરી તરફથી દરખાસ્ત મુકાય અને સામેવાળા ના પાડે તો છોકરીને ઘણો ફરક પડતો હોય છે. એક જગ્યાએથી ના પડતા બીજા શંકા કુશંકાઓ કરીને દૂર ભાગતા હોય છે. આપણે નસીબદાર છીએ કે છોકરા પક્ષેથી ખબર આવી છે. આપણે અલ્લાહનો શુક્રિયા અદા કરીએ અને તું રાજી હોય તો આપણને વાતને આગળ વધારીએ. તમે બધા કહો છો અને હું પણ એ લોકોને વિશે કેટલુંક જાણું છું કે એ લોકોને પણ કિરદાર ઘણો ઊંચો છે. મારા મનમાં એક જ બાબત ખટકે છે કે તેઓ આપણા કરતાં ખૂબ જ વધારે ધનિક છે. સગું તો બરાબરનું જ શોભે ને. આ તો તું નવી વાત લાવી. ધનિક હોવું એ કંઈ ગેરલાયકતા બને છે? હા, તારી વાત એટલી સાચી કે બેઈમાનીથી કે હરામ કમાણીએ કોઈ ધનવાન થઈ હોય તો એની પાસે ગમે તેટલા રૂપિયા હોય તે તે કોઈ કામના નથી. તો તો પછી એવું પણ બને કે ખુરશીદ ડૉક્ટર થઈને સુખી કે ધનવાન બને તો તારી વ્યાખ્યા મુજબ તેના માટે ગરીબ કન્યાઓના મા બાપ માંગુ ન જ મોકલે ને. માણસ અમીરી કે ગરીબીથી મોટો કે નાનો નથી બનતો, મોટો કે નાનો બનતો હોય છે અખલાકથી, અલ્લાહની નજરમાં અને પરવેઝગાર લોકોની નજરમાં પણ. લે, હું હવે તને પૂછું કે તને આવો વિચાર કેમ આવ્યો? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નુરસીનાએ ગળગળા સાથે કહ્યું, પપ્પા, આપણો તમારો વિચાર કરીને જ તો આપણે એમના આગળ કેવા વામણા લાગીએ. તું ભણેલી ગણેલી અને મજહબમાં પાબંદ હોવા છતાં તારી આવી દલીલથી મને આશ્ચર્ય થાય છે. આપણે જાતે જ કેમ વામણા બનીએ? આપણને એ લોકો પસંદ કરે છે અને ખુદાના ખાસ્તા વામણા કે ચડિયાતા હોવાનું જો વિચારવાનું થાય તો એ વાત એ લોકોને લાગુ પડે, આપણને નહીં. માફી ચાહું છું અને શર્મિંદગી પણ અનુભવું છું મારી આ દલીલથી. પણ અબુ, તમારે મારી એક વાતનું તો સમાધાન કરી આપવું પડશે. પૂછ દીકરા, જે પૂછવું હોય તે વિના સંકોચે પૂછી લે. અમે અમારા વિચારો તારા ઉપર લાદીશું નહીં અને તારી એક તો શું તું પૂછશે એવી તારી બધી વાતોનું અમે સમાધાન કરી આપીશું. નૂરસીનાથી પગ મુખાઈ ગઈ અને બોલી ઉઠી, પપ્પા, તમે લોકો કસમકસ ભરી જિંદગી બસર કરતા હો અને મારે ત્યાં સુખમાં મહાલવાનું. ઓન અલીએ આંખોમાં જળજળિયા સાથે નૂરનના માથે હાથ પસરાવતા કહ્યું, આજ તો ઓરતના જીવનની ખૂબી છે મારા દીકરા. કહેવાય છે કે સ્ત્રીનું ભાગ્ય પાંદડે અને પુરુષનું ભાગ્ય પરગણે. દીકરી શાદી કરે એટલે પવનની હળવી લહેરથી જેમ પાંદડાનું પાસું ફેરવાઈ જાય, બસ તેવી જ રીતે તે રાતો રાત અમીર કે ગરીબ બની જાય. અને પુરુષે તો પોતાના ભાગ્યને બદલવા માટે ખૂબ જ પુરુષાર્થ કરવો પડે અને રોજી રોટીની તલાશ માટે જરૂરી લાગે તો પરગણે એટલે કે પરદેશ પણ જવું પડે. અબુ, તમારા કેવા મહાન વિચારો છે, ખરે જ you are my great પપ્પા. હવે મારી પેલી કેટલીક શરતો ઉપર આવું. ખુશીથી બેટા, તારી શરતોને અમે ચકાસીશું અને વ્યાજબી હશે તો તેના ઉપર મોહર મારી આપીશું. બોલ, એનાથી વધારે તો શું કહીએ? સામેવાળાને કહી દેવાનું કે બંને પક્ષે સાદગીથી શાદી પતાવવાની. અમારા નિકાહ મસ્જિદમાં કે મદ્રસામાં જ થાય અને જ્યાં સુધી ખુરશીદ કમાતો ધમાતો થઈને તમે બધા એને આપણી ખોલીમાંથી બહાર ન કાઢે ત્યાં સુધી વસ્ત્ર પરિધાનમાં સાદગી અપનાવીશ અને મારા અંગ ઉપર મૂલ્યવાન દર દાગીના પણ ધારણ નહીં કરું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નુરસીનાએ મક્કમતાપૂર્વક પોતાની શરતો જાહેર કરી દીધી. જા દીકરા, તારી શરતો વ્યાજબી જ છે, જેને અમે સ્વીકારી લઈએ છીએ અને સામેવાળાએ તે માન્ય રાખશે તો જ આપણે રિશ્તો બાંધીશું. બસ ફક્ત તારી વાતમાં સુધારો એટલો જ સૂચવું છું કે આપણે શા માટે આપણી આંતરિક વાતની જેમને જાણ થવા દેવી? આપણે તો એમ જ કહેવાનું કે અમારી દીકરી ઈચ્છે ત્યાં સુધી સાદગી અપનાવશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઓન અલીને ચુકાદો આપતા હોય તેમ પોતાનો નિર્ણય જાહેર કરી દીધો કે તરત જ નુરસીના નાના બાળકની જેમ મમ્મીને બાજી પડતા હૈયા ફાટ રડવા માંડી. મોહસીનાએ અશ્રુ છલકતી આંખે નુરસીનાની પીઠ થબડતા કહેવા માંડ્યું, પગલી, પપ્પાએ તારી વાત તો સ્વીકારી લીધી છે અને હવે શું થયું? તું ચૂપ નહીં થાય તો એ પણ રડી પડશે. તને ખબર તો છે જ ને, એ તારી આંખમાં આંસુ નહીં જઈ શકે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આપશે. મમ્મીથી અલગ પડીને હિબકા ભરતા ભરતા નુરસીનાએ કહ્યું, વાલદેન, હું તમારી ગુનેગાર છું. આ રિશ્તા અંગેના મારા વિચારો તમને લોકોને માન્ય રહેશે કે કેમ તે જાણવા માટે મેં નિર્દોષ ભાવે તમારી સાથે થોડુંક છળ કર્યું છે. મને માફ કરશો. મમ્મીએ આ રિશ્તા અંગેની મને પહેલી વહેલી જાણ કરી હતી ત્યારે જ તેમની આંખમાં મેં વાંચી લીધું હતું કે મારી સંમતિ તમને લોકોને જન્નતની ખુશખબરી જેવી લાગશે. પછી તો મેં મારી જીગરી બહેનપણી સુકન્યાને સાથે રાખીને અલી રજાની રૂબરૂ મુલાકાત લઈ લીધી હતી. ખરે તે તમે લોકો એક એવા ઉમદા માણસની મારા માટે પસંદગી કરી છે કે જ્યાં હું ખુશ રહીશ. પછી તો અમારી ટેલિફોનિક ઘણી વાતો થતી રહી અને એમના આખા પરિવાર વિશે મેં જાણી લીધું. એ લોકો સાધન સંપન્ન હોવા છતાં ડાઉન ટુ અર્થ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નાનકડી કોલીમાં રહેતા એક મધ્યમ વર્ગીય કામદારની દીકરી તેઓ પુત્રવધુ બનાવવા તૈયાર થાય એમાં જે કુટુંબ વિશેનું સગળું જાણવા મળી રહે છે. અલી રજા અને એમના કુટુંબીજનોએ તમને કહી સંભળાવેલી મારી સગળી વાતને માન્ય કરી દીધી છે. ખુરશીદના અભ્યાસ દરમિયાન કોઈ નાણાકીય જરૂરિયાત ઊભી થશે તો મારી શરતને મંજૂર રાખીને તેમણે આપણને કરજે હસનના રૂપે મદદ કરવાની તત્પરતા બતાવી છે. હવે રહી બ્લડ ટેસ્ટની વાત, તો તે પણ આપ સાંભળી લો કે હકત આલાના ફજલ લોકર રમથી તેનું પરિણામ પણ આપણી તરફેણમાં જ આવ્યું છે. ગજબ કર્યો દીકરી, ગજબ કર્યો. તે તો સાચે જ અમને મોટી સરપ્રાઈઝ આપી. અમારી ખુશીનો કોઈ પાર નથી અને આપણે ચારેય જણા પાકો પાકીઝા જ કોઈ અલ્લાહનો શુક્રિયા અદા કરવાની હાલ જ બબ્બે રકાત નમાજ પઢી લઈએ. આમ કહેતા ઓન અલીએ દીકરીને બાથમાં લઈને તેના જડી દીધું. નૂરસીનાએ વળી એક ઓર ધડાકો કરતા કહી દીધું કે બધા જલ્દી જલ્દી નમાઝ પઢી લેજો. આપણે બધાએ આજનું સાંજનું ડિનર અલી રજાના પરિવાર સાથે હોટલ પ્લાઝામાં લેવાનું છે. એ લોકો આવી ગયા છે. ઓન અલી અને મોહસીનાના નુરનને ફરી પાછા ભેટી પડતા એકી સાથે બોલી ઉઠ્યા, અલી, એ છોકરી, તે તો હદ કરી નાખી. દૂર ઊભેલો ખુરશીદ હોઠોમાં મલકતો તમાશો જોઈ રહ્યો હતો. દોસ્તો, વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મોનિષાએ તેને સંબોધીને કહ્યું, ત્યાં શું ઊભો રહ્યો છે? દીદીને મુબારકબાદી તો આપ. વારંવાર મુબારકબાદી થોડી અપાય, કેમ નુરન, ખરું ને? મતલબ? મોસીના બોલી ઉઠ્યા, હજી સુધી તને એટલી પણ ખબર નથી પડતી મોસીના, આ બે લુચ્ચા ભાઈ બહેને આપણને જ અંધારામાં રાખ્યા છે. આમ કહીને ઓન અલીએ ખુરશીદના ગાલે ચીમટી ભરતા ભાવાવેશમાં આવીને એટલું જ કહ્યું, મોટો થઈ ગયો નહીં, સાચે જ તે અમારી ફરજ નિભાવી. અને એ ચારેય જણા ટપોટપ હોટલના રૂમની ફર્શ ઉપર નમાજ માટે પોતપોતાના મસલ્લા બિછાવી દીધા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય હિન્દ તો લખવું જ પડશે. દોસ્તો, વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. દિલ.